પેલાના લગ્નમાં ને અત્યારના લગ્નમાં શું ફેર છે ખબર છે વાલા? જો કે તમને ખબર જ હોય, તમે મારા કરતાં બહુ હોશિયાર છો. પહેલાં જેના ઘરે વિવાહ હતા ને વાલાઓ, એના ઘરે માસિયાર બહેનો કે મામા ફોઈની બહેનો 1.5-2 મહિના અગાઉ તો આવી જતા હતા કામ કરવા માટે. મોસમ હાલતી હોય તો વાડીનું કામ કરવાનું ને ઘરનુંય કામ કરવાનું. ત્યારે કોઈના મોઢા નહોતા ચડતા, કોઈના હાથમાં મહેંદી ખરાબ નહોતી થતી, કોઈના કપડાં ખરાબ નહોતા થતા. અને ખરેખર એ ઉત્સાહ ને ઉમંગે હરખની તો વાલા વાત જ જવા દો. અને અત્યારે જેના ઘરે લગ્ન હોય ને એના ઘરે 2 દી અગાઉ એ સગી બેન થતી હોય ને એ ન આવે, જે નણંદબા કહીને એ ન આવે હો. સાંજી ગાવા આવ્યા હોય ને પાછા ઘરે વયા જાય, સવારે માંડવામાં આવે પાછા વયા જાય, પાછા જમવા ટાઈમે આવે પાછા વયા જાય. અત્યારના લગ્ન આવા હોય છે વાલા. ત્યારે ભાઈ ગમે તેટલું મામેરું કરતું પણ બેનને હરખનો પાર ન હોય. અત્યારે મામેરું ઓછું કરે તો મારા જેવી બેનના મોઢા ચડી જાય. પહેલાં ખરેખર આમંત્રણ આપ્યા આવે એટલે આખા સગાવાલા જેટલા થતા હોય બધાને હરખ હોય, ના હો મારી બેનની ઘીરે વિવાહ છે, મારે તો જાવો જ જોઈએ. અને અત્યારે લગ્નમાં આવ્યા હોય તો એકાબીજા કાતરું મારતા હોય. અને અત્યારે આમંત્રણ દેવા ગયા હોય છે, તમારે બધાને આવવાનું જ છે, એટલું 100% આમંત્રણ દઈને આવ્યા, પણ તમારે ઘરે ન થવાનું. અમે તાળા મારીને 2 દી તો વાડીએ વિયા જવાના છીએ. ઘર બગડે એ અત્યારની બાઈઓને ગમતું જ નથી. એટલે મહેમાનને ઘર જોવાનું રહેતું જ નથી, સીધું વાડીએ જ જવાનું. સાંજીની રસમ, પીઠીની રસમ, માંડવાની રસમ, જાન આવે જાય, બધી રસમ વાડીએ હોય. અને હરખ ઉપાધિ હોય જેના ઘીરે વિવાહ હોય ને, કેમ કોક ને કોક રિહાઈને બેઠું હોય, કંઈક ને કંઈક પ્રોબ્લેમ હાલતી હોય, એટલે જ્યાં લગી.